દિલ્હીમાં વેવ્સ 2025 આઉટરીચ કાર્યક્રમનું થયું આયોજન. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, ક્રિએટર ઇકોનોમી માટે 1 બિલિયન ડોલરના ફંડનું આયોજન. 1થી 4 મે દરમિયાન મુંબઈમાં વેવ્સ શિખર સંમેલનમાં મીડિયા તથા મનોરંજનનો થશે વૈશ્વિક સંગમ. તમિલનાડુમાં હિંદી ભાષાના વિરોધમાં સ્ટાલિનની રાજનીતિ, બજેટમાંથી દૂર કર્યું રૂપિયાનું ચિહ્ન. ભાજપે આ પગલાંને ગણાવ્યું રાષ્ટ્રીય ચિહ્નનું અપમાન. હોળીના તહેવારમાં સામે આવ્યો મમતા સરકારનો હિન્દુ વિરોધી ચહેરો. શાંતિનિકેતનના સોનાઝુરીમાં હોળી ઉજવવાની કરી મનાઈ. ભાજપે કહ્યું, મમતા સરકાર કરે છે તુષ્ટિકરણની રાજનીતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધૂળેટી પર્વની પાઠવી શુભકામનાઓ. સૌહાર્દ અને સદભાવ સાથે સુખ સમૃદ્ધિના રંગો ચોમેર પ્રસરે તેવી વ્યક્ત કરી મંગલકામના. અસત્ય પર સત્યના વિજયના સંદેશ સાથે ઠેર ઠેર હોલિકા દહન. ગાંધીનગરના પાલજમાં 700 વર્ષ જૂની પરંપરા પ્રમાણે પ્રગટાવાઈ રાજ્યની સૌથી ઊંચી હોળી. તો મહેમદાબાદના સિદ્ધિવિનાયક મંદિર ખાતે ઇકો ફ્રેન્ડલી હોળીમાં હોમાયા 1500 કિલો ઔષધિ. જ્યારે નર્મદા જિલ્લાના વડિયામાં ચકમક પથ્થર વડે પ્રગટાવાઈ હોળી. શ્રદ્ધાળુઓએ ભક્ત પ્રહલાદ અને હોળિકાના સ્મરણ સાથે અસત્યની સામે સત્યના વિજયની પરંપરાને જાળવી રાખતા કર્યું હોળી પૂજન. યાત્રાધામ દ્વારકા અને ડાકોરમાં ચડ્યો ભક્તિનો રંગ. કૃષ્ણના રંગે રંગાવા શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર. ડાકોરમાં રણછોડરાયના દર્શન માટે ઠેર ઠેર એલઈડીની વ્યવસ્થા. આવતીકાલે ગુલાલની છોડો સાથે ઉજવાશે ધૂળેટીનું પર્વ. ભક્તોમાં હોળી ધૂળેટીનો અનેરો આનંદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વર્ચ્યુઅલ માધ્યમથી ગાંધીનગરમાં 146 કરોડની વિકાસ પરિયોજનાઓનું કર્યું લોકાર્પણ. સાણંદમાં 500 બેડની તથા ગાંધીનગરમાં નવી સિવિલ હોસ્પિટલ બનાવવા માટેની કરી જાહેરાત. નાગરિકોને રંગોત્સવની પાઠવી શુભેચ્છાઓ. રમકડા અને ખાદ્ય પદાર્થની આડમાં ઓનલાઈન ડ્રગ્સના ધંધાનો પર્દાફાશ. ક્રાઇમ બ્રાન્ચે 3.45 કરોડથી વધુનો મુદ્દામાલ કર્યો જપ્ત. શાહીબાગ સ્થિત ફોરેન પાર્સલ ઓફિસમાંથી ડ્રગ્સના પાર્સલ્સ જપ્ત. અમેરિકા, કેનેડા અને થાઇલેન્ડથી આવેલા પાર્સલ રાજ્યના 10 જિલ્લામાં જવાના હતા.
અમદાવાદમાં ભિક્ષાવૃત્તિ કરતા 18 બાળકોનું she team દ્વારા રેસ્ક્યુ. She ટીમે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015 હેઠળ નોંધ્યો ગુનો. મહિલા ક્રાઇમ બ્રાન્ચના એસીપીએ કહ્યું, બાળકોને ભિક્ષાવૃત્તિમાં ધકેલનારા માતા પિતા પણ સજાને પાત્ર. આજથી ગરમીમાં આંશિક રાહત મળવાના એંધાણ. મહત્તમ તાપમાનનો પારો 2થી 4 ડિગ્રી ઘટે તેવું હવામાન વિભાગનું અનુમાન. 42.1 ડિગ્રી સાથે રાજકોટ અને 41 ડિગ્રી સાથે અમરેલીમાં કાળઝાળ ગરમી અનુભવાઈ.